નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ અઠ્ઠાવનસો ને નેવું રૂપિયા નોંધાઈ રહી હશે. ફરી જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક પાંચસો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને બજાર છ હજાર આસપાસ પહોંચી ગઈ છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો ને નેવું રૂપિયા, વરિયાળી અગિયારસો બાવીસથી પચીસો રૂપિયા, ઈસબગુલ ચોવીસો પાસઠથી અઠ્ઠાવીસો ને પંચોતેર રૂપિયા, રાયડો અગિયારસો પચીસથી અગિયારસો ને તોતેર રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી સત્યાવીસો રૂપિયા, સુવા બારસોથી સત્તરસો ને સિત્તેર રૂપિયા અને અજમો અઢારસો અગિયારથી અઠ્યાવીસો ને આડત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.